ભુજમાં તાલુકા કક્ષા પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવ્યું.
રાજ્ય સરકારની જિલ્લા તેમજ તાલુકા કક્ષાની પશુપાલનના શિબિરોના આયોજન માટેની યોજના છે, જેમાં આપણા kutch જિલ્લામાં કુલ 10 જેટલી તાલુકા પશુપાલન શિબિરો અને કુલ 2 જેટલી જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરોનું આયોજન ગોઠવેલ છે અને અત્યારે દરેક તાલુકામાં આ રીતે શિબિરોનું આયોજન ચાલુ છે. આ શિબિરોના આયોજન પાછળનો મુખ્ય હેતુ એ હોય છે કે પશુપાલકોને વૈજ્ઞાનિક ધોરણે પશુપાલન વિશેની માહિતી મળે, એમને પશુપાલન લગતા કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તેના વિશે માર્ગદર્શન મળે અને એ લોકો અદ્યતન વૈજ્ઞાનિક ધોરણે અને વ્યવસાયિક રીતે નફાકારક પશુપાલન કરતા થાય. આ માટે અલગ અલગ વક્તાઓને આપણે એમાં બોલાવીએ છીએ અને એ વક્તાઓ પશુપાલન વિશે, પશુના સંવર્ધન વિશે, પશુના આરોગ્ય વિશે, સમતોલ પશુ આહાર વિશે, પશુ માવજત વિશે, પશુને કૃત્રિમ બીજદાન કે સેક્સ ટેકનોલોજીની માહિતી આપવા માટે એ રીતે અલગ અલગ વિષયો ઉપર પશુપાલકોને એમાં નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. અને તાલુકા કક્ષાની શિબિરમાં લગભગ 200 જેટલા પશુપાલકોને આપણે આમંત્રિત કરીએ છીએ, જ્યારે જિલ્લા કક્ષાની શિબિરો એમાં 300 સુધીના પશુપાલકોને આપણે એમાં આમંત્રણ કરીએ છીએ અને એમને પશુપાલન વિશેની અદ્યતન માહિતી આપીએ છીએ. સાથે સાથે એમને પશુપાલન વિશેની અદ્યતન માહિતી પાછળથી પણ મળી રહે એના માટે આપણે એમને પુસ્તિકા આપીએ છીએ, જેથી એ લોકો જ્યારે પણ ઘરે બેઠા હોય ત્યારે પણ આનો અભ્યાસ કરી અને પોતાના પશુપાલનમાં જે કંઈ સુધારા લાવવા હોય એના વિશે વાંચી અને એમાં માર્ગદર્શન મેળવી શકે. સરકારશ્રીની જે અલગ અલગ યોજનાઓ છે એના વિશે પણ એમાં માહિતી આપવામાં આવે છે. રાજ્ય સરકારની તેમજ કેન્દ્ર સરકારની પશુપાલન લગતી જે ઘણી બધી યોજનાઓ છે એનો પશુપાલકો લાભ મેળવતા થાય અને એ રીતે પોતાનો પશુપાલનનો વ્યવસાય વધારે નફાકારક કરતા થાય એ આ શિબિરનો એક મુખ્ય હેતુ હોય છે.